ગુજરાત સરકારના મંત્રીમંડળની ચર્ચાના વચ્ચે એક મોટા સમાચાર મળી રહ્યા છે અને bhupendra patel અને cr patil હાજર હતા અને તે જ સમયે એક પત્રકાર પ્રશ્ન પૂછે છે કે સાહેબ, મંત્રીમંડળમાં ફેરબદલને લઈને શું મામલો છે? તે સમયે આ સીઆર પાટીલે શું જવાબ આપ્યો હતો તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો hotline news અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતની સરકારમાં મંત્રીમંડળમાં ફેરબદલ થશે કે નહીં થાય, આ સવાલો અનેક વખતથી ચર્ચામાં છે. અનેક વખત માધ્યમો છે તેની હેડલાઇન પણ આ મંત્રીમંડળની ચર્ચાઓ બની ચૂકી છે. ગાંધીનગરના ગલિયારામાં પણ આ મામલો સતત ચર્ચાઈ રહેતો હોય છે અને કેટલા મંત્રીઓના પત્તા કપાશે અને કોને મોકો મળશે આવા ગપ્પા અને આવા પડીકા પણ બજારમાં ચાલતા હોય છે. અને ફરી એક વખત આજે ગાંધીનગરના કમલમમાં જ્યારે મુખ્યમંત્રી bhupendra patel અને સીઆર પાટીલે પ્રેસ કોન્ફરન્સ કરી અને તે પતી તે સમયે એક પત્રકાર સવાલ પૂછે છે કે રાજ્યમાં જે પ્રકારે મંત્રીમંડળના ફેરબદલને લઈને મામલો ચાલી રહ્યો છે એ મામલે મુખ્યમંત્રીનું શું કહેવું છે? અને ત્યાર પછી મુખ્યમંત્રી bhupendra patel કેવળ સ્માઇલ આપે છે, ઊભા થાય છે અને સીઆર પાટીલ જવાબ આપે છે.
મંત્રીમંડળનું વિસ્તરણ આવું કંઈ થવાનું છે, થશે?
થશે એટલે કહીશું. તમને પૂછ્યા વગર ના કરીએ, તમને કહ્યા વગર ના કરીએ.
આમ હાલ રાજ્યમાં જે પ્રકારનો મુદ્દો છે સૌથી વધારે ચર્ચાતો તે મંત્રીમંડળનો મુદ્દો છે અને અનેક વખત આ મામલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ ખાનગી ખાનગીમાં ચર્ચા કરતા હોય છે કે મંત્રીમંડળમાં ફેરબદલ ચોક્કસ થશે, પરંતુ ક્યારે થશે, કોને મોકો મળશે, કોનું પત્તું કપાશે તે કહેવું તેમના માટે પણ મુશ્કેલ ભર્યું હોય છે. અને ઘણા એવા ધારાસભ્ય છે, સિનિયર ધારાસભ્ય, જે લોકોને એક અપેક્ષા છે કે અત્યાર સુધી તેમને મંત્રી બનવાનો મોકો નથી મળ્યો તો ક્યાંક હવે તેમને લોટરી લાગી જાય અને તેમને પણ મંત્રી બનવા મળી જાય તો તેમને ભયો ભયો થઈ જાય તેવું તે સમજતા હોય છે. જોઈએ હવે આજે જ્યારે ફરી એક વખત આ મંત્રીના ફેરબદલનો મુદ્દો ઉછળ્યો હતો, પત્રકારે સવાલ પૂછ્યો હતો અને સીઆર પાટીલે જવાબ આપ્યો હતો કે મંત્રીમંડળમાં ફેરબદલ થશે ત્યારે જણાવીશું અને તમને પૂછ્યા વગર મંત્રીમંડળમાં ફેરબદલ નહીં કહીએ તેમ કહી તેમણે ગમ્મત પણ કરી હતી. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે hotline news ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો hotline news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.